મારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે, વાગી ગયા છે 8:15. જઈને જવું નથી જઈ તો તમારે ટિફિન લઈને જ હું વહી જાઉં. જે જવા ટાણા ઉઠાડતા તો જાય કાંઈ કોઈ આખો દી હોય નહીં એટલે વાલી વાલી કરવી કાં.
દીદી કેવી હતી?
જો જઈ અત્યારમાં એ સૂતી હોય ને એટલે એનામાં મજા ના આવે કાં, એમ થાય જેટલું ઉઠી જઈને રમવા માંડે ને અહીં લે તો હું જાઉં કાં, એવું થાય ને. 5 મિનિટ ઓર, 5 મિનિટ ઓર એવું થતું જાય કા. તો જા અહીંયા કાકા આવી ગયા, એ હમણાં વાત જોવે કે ઉઠે તો થાય. kishanbhai good morning, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન.
kishanbhai આવી ગયા, વાટ જુએ કે ઉઠી જાય. એ નાસ્તો કરી લે ને તો ઉઠી જાય. kishanbhaiને આટલો ટાઈમ વધારે મળે. જય નાના.
મારે બચ્ચા ભલે ને અહીં ક્યાંક હોય તો મારે હું નિરાતે જવાનું હોય. મારે 8:45 જવાનું તો
તો કંઈક એપ્લાય કરો કે અહીં આપી દે.
500 લાગે તો જવું પડે.
હમ
હા, સાંજે તો કદાચ
તો પ્રથા મોટી થઈ જાય થોડીક.
હા, કદાચ આ બાજુ આપી દે મારી કોઈ અંધાર.
તો અત્યારે જો જઈએ મસ્ત તેલ વેલ નાખી લીધું કા, ચંપી કરી લે.
હા,
વળવાને તેલથી ફેર પડે કા.
તો પડે.
જઈને તો કેટલા વાળ આવી ગયા આમ, નકર અહીં હાવ ટાલ દેખાતી હતી મને.
ટાલ દેખાતી નહીં, અત્યારનો હાલ પડી ગયો, ત્યાં એકાદો ખાંચો થઈ ગયો હતો.
હા, મને ફેર લાગે કારણ કે મારા છે ને વાળ કપાવ્યા હતા તે કટકા. મમ્મીને તો કોઈ સ્ટેપમાં ખબર ન પડે, એ કાં તું ચોટલો વાળે ને કાં એક ભાગી કે નીચે લબડે, એને ખબર ના પડે કે આપણે લેયર્સ ને બટરફ્લાય કટ કપાવ્યા હોય એટલે થોડાક આમ છૂટા રાખીએ ને એના માટે સ્પેશિયલ હોય કે ત્યારે મસ્ત દેખાય, પણ આપણે કંઈ ઘરમાં છૂટા રાખીને ફરવાના હોય ને, એટલે જો અહીંયા એક કટ વધારે દેખાય આમ ચોટલો વારીએ ને એટલે એ અત્યારે કહો એક કટ વધારે દેખાય. મમ્મી અમે સ્ટેપ કટ કપાવ્યા હોય ને એટલે એવું દેખાય. એટલે મારે હમણાં વળવાઈને તેલ નાખું તો ફેર ચોટલો લંબો આવવા માંડ્યો. નકર જઈને એવી ઉપાધિ થતી હતી મારા ચોટલાની, તારા વાળ કેદી વધશે, તારા વાળ કેદી વધશે ને. એને જ મમ્મીને બેયને મમ્મી કીધા રાખે મને, તારા વાળ ક્યારે વધશે, કે કટકા કટકા થઈ ગયા છે, વધી જાય વધવા માંડ્યા. હવે ચોટલા આવી જાય, નકર મારે ચોટલો ના આવતો, કટકા કટકા અહીંથી નીકળી જાય. વળવાઈને તેલથી ફેર કે જો આ બધા કટકા અહીંયા હતા ને સ્ટેપમાં એ મોટા થઈ ગયા.
અચ્છા, આને જો કેટલા આવી ગયા.
હા, પ્રથાને અમારે વાળ હા આછા હતા, આવી ત્યારે ટકી હતી આમ, એટલે એને અમે વળવાને તેલ જ નાખી, એને વાળ જો મસ્ત. હા, ને જવાની તૈયારી કરે, ટિફિન બિફિન પેક કરીને 8:15 જશે ને મારું કામકાજ ચાલુ હતું. બેડ સરખો કરવો, આ રૂમ તો કાલ સરખો કરી લીધો હતો. ઘઉં આવી ગયા ને એ હવે આ બે બાચકા બહાર રાખવા પડશે નહીં સમય, એટલે રેગ્યુલર વાપરવા માટે. નહીં, આપણે આજે તો દીવાબત્તી પણ મસ્ત થઈ ગયા હતા સવારે વહેલા ઉઠીને પહેલાં દીવાબત્તી કરી લે ને તો દિવસ સરસ જાય, મજા આવે. બાકી જો kishanbhai નાસ્તો કરવા બેઠા, મમ્મી ચા બનાવે kishanbhai હાટું. અહીંયા બારોબાર તડકો તો જો તમે. અને અહીંયા બધું ક્લીન થઈ ગયું, નીચે બધું મેં વારી નાખ્યું, ખાલી બહારનું બાકી છે, એટલે અંદરનું બાકી છે, તો એ કરવા માંડશું. જો એ જાય હવે પછી થોડીક વાર આરામ કરશું તો બેન ઉઠી જશે, કારણ કે કોઈ જાય એટલે તરત કચરો ન કઢાય એવી માન્યતા છે, એટલે હમણાં ન કરે.
રોટલી દોઈ આપણે રોટલી ખાવ.
હેલો ફેમિલી, તો 12 વાગી ગયા ને મારા માથાના હાલત તો આ પ્રથાબેનના ગામડામાં છે. હાલ હવે તો મેરેજ થઈ ગયા ને હવે કોણ મને જોવાનું, ન કરે કોણ જોવાનું. તો એવું છે ને પાછી ગરમી છે એટલે ગરમીનું બધું આમ તેમ થઈ જાય. તો હવે અત્યારે 12 વાગી ગયા, પાછળ જિજ્ઞેશ દાદાની કથા ચાલુ છે, ક્યારની ચાલુ જ હતી, એટલે મેં આપણે બારણું બંધ કરી દઉં, નકર અવાજ આવશે. તો કથા ચાલુ હતી અને મેં રસોઈ કરી અહીંયા. તો આજે રસોઈમાં તો મસ્ત મેનુ છે. રસોઈમાં આજે છે દૂધી દાળનું શાક, જો અહીં ભગવાનની થાળી રેડી કરી દીધી, બતાવી દઉં. દૂધી દાળનું શાક, છાશ, રોટલી, અહીંયા કેરી. અહીંયા અમારા માટે કેરીને ડુંગળીનું કાચું કર્યું, બહુ મસ્ત લાગે, તમે પણ એકવાર ટ્રાય કરજો. કારણ ભગવાનને તો ડુંગળી ન એટલે એના માટે ખાલી કેરી અલગથી કાઢી. અને અહીંયા છે આપણો લાડવો ને અહીંયા છે કચોરી, કારણ કે જય હમણાં પોરબંદર ગયા ત્યારે મસ્ત તાજી તાજી બનાવેલી કચોરી લઈ આવ્યા, તો મને એમ થયું કે ભગવાનને પણ ધરી દઈએ. તો એવું છે, તો ભગવાનની થાળી અત્યારે રેડી થઈ ગઈ, 12 વાગી ગયા, તો ફિટ ટાઈમે આપણે પહેલાં ભગવાનને જમાડી દઈએ અને પછી આપણે જમવા બેસી જઈશું, કારણ કે પ્રથા સૂતી ને તો જમાઈ જાય, ઉઠે ને પછી હવે એને ફ્રેશ કરવા આવી ગયો અવાજ લ્યો, અને ખબર પડી ગઈ કે મમ્મી નવરી થઈ ગઈ અને બ્લોગ બનાવે છે એટલે ઉઠી જવાય હવે. તો મમ્મી આપણે તેડી લે. તો હવે મને હમણાં જોશે ને એટલે તેડવા માટે કરશે. તો પહેલાં હું ફટાફટ ભગવાનને જમાડી દઉં ને પછી પ્રથાને લઈ લઉં. પછી જોઈએ જમવાનું મેળ આવશે ત્યારે જમી લઈશું, જમીને આરામ કરશું. ફેમિલી 9:30 થઈ ગયા ને જો અહીં જઈ આવી ગયા. કોણ આવ્યું? પપ્પાને જઈને તો આમાં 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 ફૂલ ફૂલે પડે ફૂલે પડે. અહીંયા જો અમારે જમવાનું રેડી છે.
હા, ચોપડું દેતી.
થોડાક ભજીયા કર્યા ડુંગળીના ને અહીંયા અમારા ઓલ ટાઈમ ફેવરેટ મુઠિયા ઢોકળા કાં જઈ
હા હો.
નામ તો જો આપણા ઘરમાં છું બની ગયું.
ખુરશી તૂટી.
અહીંયા જો આ ખુરશીની હાલત તો જો, મમ્મી અંદર વાત કરે, બાકી મમ્મીના રિએક્શન મસ્ત હોય. તો અહીંયા kishanbhai બેઠા હતા ને બિચારા પૈડા ને ખુરશી તૂટી ગઈ ને પોતે પૈડા ને જઈને મમ્મી તા, કિશન ખુરશી કેમ તોડી, કેમ બેહે તું કા?
હા,
માણા પડ્યું હોય ને તો એને પૂછે કે તને લાગ્યું કે નથી લાગ્યું? આ તો આવતા આવે.
મને ક્યાં ખબર હતી પડ્યો, મને પછી ખબર પડી ને પડ્યો એ.
અને તો પેલા એમ પૈડા હોય તો જ તૂટે હોય ને, એમને એમ તૂટે કે માથે કોઈ પગ દે?
એવું ન ને લે, ઊભો થઈ ગયો, પડ્યો એમ નમી હોય એમ તો.
હા, પૈડા હતા નીચે, મેં જોયું તો મને અવાજ આવ્યો, મને એમ થયું પેલા કે કંઈક કાચની વસ્તુ કંઈક તૂટી, એવો અવાજ આવ્યો જોરથી. દાદા kishanbhai પડ્યા હતા. મમ્મી આવી ગયા. મમ્મી શું કહેશો તમે?
આવું કેવું મારે તો કઈ કેવું નથી. થઈ જાય તા કા હાયલા
કેવા બદલી ગયા? બાકી પેલા મમ્મી માં હોય ને છોકરાને પેલા તો ખીજાય જ.
હાયલા રાખે.
હા, પછી
હું ભાગી ગયો તો, ભાગી ગયો તો પેલા આવી પેલા મમ્મીએ ઢોલાય પકાડ્યો, પછી એ ન ભાગી ગયો તો
એ તો કહું પેલા માં છો પેલા ખીજાઈ લે.
હવે તો હા કેવો તો ચાર કરવાનો હતો નહીં
એ શું કર્યું તું મમ્મી ત્યારે?
તો કે લગ્નમાં વહી ગયો તો.
દોસ્તો ભાગી ગયો લગન ભલે.
એકલા?
છોકરો ભેગો
ના ના, કોક છોકરા છે ને એને લઈ ગયા.
હા.
હાલ તો લગ્નમાં આવું તા હાલ.
મેં લગનમાં
ભાઈ ગયા લગ્નમાં,
અહીં બધા ગોતે.
પાછા લુગડા નવા પહેર્યા હતા.
ઓ.
ભાઈ લગ્નમાં પૂકી ગયા, ઊભો હતો ને માંડવા એને કરીને વચલા કે કિશન આવા લુગડા પહેરો. હા, એ વાવ ઊભો ગયા લઈ આવું કે.
એ મુકેશ મામા ને ઈ કે આવ્યા હતા.
પેલા વનિતાના લગ્ન હતા તેથી ખબર આને લક્ષ્મીબેનને
હમ હમ
એને માંડવા બાંધતા હતા ને બધા માણસ આડાઅવળા થતા હતા, અમે બધા એમ તમને રમે એમ. એટલે ભાઈ તો દેખાણા નહીં.
હમ
કિશન ક્યાં ગયો, કિશન ક્યાં ગયો, ગોતીએ તો ક્યાંય જડે નહીં. પછી આમ આમ બધા ગોતવા ગયા, હું આમ આટો મારા મને ક્યાંય ન જોયું, ખોટે ખોટી તો હું ગઈ. પછી છોકરા બિચારા શનિવારે હવે હારા બધા બિચારા સ્કૂટર ધોડાવ્યા,
હમ.
ધરમસિંહભાઈ ગયા હતા.
સ્કૂટર ધોડાવ્યા.
ટૂંકમાં
પછી
ધરમસિંહભાઈ હતા.
kishanbhai કારનામા બહુ કર્યા, એમનું નામ છે એવા ગુણ છે તમારા. હવે ડાયા થઈ ગયા કા? મોટા થઈ ગયા એટલે નાના હતા ત્યારે બહુ લીલા કરેલી છે કાનુડા.
હવે તો બહુ
અહીંયા અમારા વા બેન
પેલા ઢોલાય પકાડ્યો, પછી પૂછ્યું લે કેમ વયો ગયો તું ન્યા?
મમ્મી એમ જ કરે કા, પેલા જઈ જઈ એક કારનામું તો કર્યું મોટું કા, શેટી તોડ નાખી કીધું તમે.
પેલા અત્યારે હવે તો
તો મોટા રે એટલે મોટી વસ્તુ તોડો, kishanbhai નાના એટલે નાની વસ્તુ તોડે કા.
એ કે જોન સીનાએ આમ કરીને કેવી સ્મેક મારી, કે જોન સીનાએ સ્મેક મારી, ભાઈએ સ્મેક મારી દીધી.
હા હા, WWF કરી ગયું તું કા શરીરમાં.
હા, વચ્ચેથી ગયો.
પછી કોણ નાન બાબુને એમ હતું કે કિશને તો, કારણ કે વધારે કારનામા એ કરતા ને એટલે.
એ કિશન આવી ગયો. મને કે કિશન નહીં જઈએ કર્યું
હમ. પછી મમ્મી ખીજાણા કા, વેણું લીધું.
મને પડી સ્મેક બે અહીંયા સ્મેક પડી હતી ગામમાં.
નહીં તો બહુ જ જોતો ગયો હા દબડી દબડી નહીં.
હા.
મને તો મૂડ ન કંટાળો કંટાળો આવે ને આ જોવે.
હું મમ્મી કોણ કોનું કોનું કહેતી?
બેકારા બોલા.
આ લુઠી આવું કે હું કહેતી? એવું કઈ કહેતી, એવું કઈ કે એવું કહેતી કે એને શું જોવો એ કે આખો દી.
બાઈજા રાખે એ તો.
હારું હાલો જમી લઈએ, વાત તો પૂરી નહીં થાય ને. અહીંયા મેચ કેનો? રાજસ્થાન. હા, મેં કોણ છે?
સંજુ સેમસન છક્કો માર્યો.
વાહ સંજય સમજાવ વાહ.
અહીંયા હવે અમારે સેમસંગ બેસી ગયો, અમે નાસ્તો કરી લઈએ. અલે
નાસ્તો અત્યારે નાસ્તો કરે તો
મારે ભરી ગયો હવે નાસ્તો, હું જમી લઈએ ને પછી હવે પ્રથાબેન સુવાનો ટાઈમ થઈ જશે.
હાલે.
કાં પ્રથાબેન?
બપોરું ખાઈ.
હાલો.